વાગડમાં ચાલીસ વર્ષ બાદ વિદ્યાર્થીઓ માટે એસટી બસ સેવા શરૂ. મોડપર ગોડપર ગામના વિદ્યાર્થીઓને મળી મોટી રાહત. દીકરીઓ અને દીકરાઓ માટે શિક્ષણ માટે મહત્વપૂર્ણ પગલું. ભચાઉ તાલુકાના મોડપર ગોડપર ગામના વિદ્યાર્થીઓ માટે લાંબા સમયથી ચાલતી પરેશાનીઓનો અંત આવ્યો છે. હવે શિક્ષણના હિતમાં એસટી વિભાગ દ્વારા નિયમિત બસ સેવા શરૂ કરવામાં આવી છે. આઝાદીના એક્યાસી વર્ષ બાદ ગામના ઇતિહાસમાં પ્રથમ વખત આવી સુવિધા ઉપલબ્ધ થતાં વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને દીકરીઓને અભ્યાસમાં સહુલિયત મળે તે માટે આ બસ સેવા મહત્વપૂર્ણ સાબિત થશે. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયના વિશેષ આચાર્ય કુલદીપસિંહ જાડેજાની સતત મહેનત તથા વિદ્યાર્થીઓના વાલીઓની રજૂઆતોને ધ્યાને લઈ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, વાંઢિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ કૃષ્ણદેવસિંહ જાડેજા સહિતના આગેવાનોના સહકારથી આ મહત્વપૂર્ણ સેવા શરૂ થઈ છે. ભચાઉ ડેપો મેનેજરશ્રીએ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં લઈ સહાનુભૂતિપૂર્વક આ સેવા શરૂ કરી છે. બસના પ્રારંભ પ્રસંગે ડ્રાઈવર અને કંડક્ટરનું સન્માન કરવામાં આવ્યું અને સમગ્ર ગામમાં રાજીપો જોવા મળ્યો. ગોડપર ગામના આગેવાનો દેવાભાઈ ડાયાભાઈ ઘોઘાણી, મેજરાણી સંજયભાઈ હોથીભાઈ, આલાભાઈ વિભાભાઈ ગાંગસ, લાલજીભાઈ સામતભાઈ, મંગા રબારી તથા અન્ય આગેવાનોએ આ નિર્ણયનું હર્ષભેર સ્વાગત કર્યું છે.
ઘણા ટાઈમથી જે ગોડપર ગામજનોની માંગણી હતી તે મુજબ આજરોજ બસ ચાલુ વિદ્યાર્થીઓ માટે અહીંયા થઈ છે, તો તેનો બહોળી સંખ્યામાં લાભ લેવા ગ્રામજનોને અપીલ છે. એક સારું કાર્ય જે ગ્રામ લોકોના પ્રયાસથી અને ઉચ્ચ અધિકારીઓથી થયો છે, તે આજ અમે ખરેખર એને અભિનંદનને આવકારીએ છીએ. આભાર.